અને હા, એક મહત્વની વાત, આજે રાત્રે અમારે અહીંયા એવું વેધર છે અહીંયા યુકેમાં કે ફરવા ગયા જેવું છે. તો ધંધા પાણી.
તો ધંધા પાણી કરશું કે?
અને હું જાઉં છું જોબ પર, મળીએ સાંજે. ટન થઈ ગયું ને એકદમ. આવી ગઈ છે રાધિકા,
બધા હાટુ ચોકલેટો લઈને.
બેહી ગઈ. આવી ગયા છીએ અમે ઘરે. મહેમાન માટે આજે શું બનાવ્યું? હા, ગરમા ગરમ ગરમા ગરમ ગરમા ગરમ પેપર આવે છે.
હવે સોડાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
દાદા ખવડાવે, બા પકડી રાખે, તો ઈ તો ખાય અમારે યમુના. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં?
જય શ્રી કૃષ્ણ બધાને.
બરફ થઈ ગયો છે.
વાગી ગયા છે અહીંયા પોણા આઠ અને અમે નીકળ્યા છીએ જોબ પર જવા માટે. મારે અને રાધિકાને આજે સાથે જોબ છે, આઠથી આઠ, આઠથી આઠ, બંનેને બાર કલાક. કાલે પણ જોબ પર હતો, સવારના સાત વાગ્યાથી રાતના દસ વાગ્યે, પંદર કલાકની શિફ્ટ હતી ગઈકાલે. સાડા દસે આવીને ખાઈ પીને સુઈ ગયા, પાછા સવારે વહેલા ઉઠી ગયા. સવારનું રૂટીન પતાવી અત્યારે પોણા આઠ થયા છે, આઠ વાગ્યાનો ટાઈમ છે. જોબ પર જવા નીકળીએ છીએ અને ઠંડી પડવાની ચાલુ થઈ ગઈ છે. જો ગાડીના કાચ બરફ મીડો છે થાવા કાચ ઉપર. હવે અમારે દસ પંદર મિનિટ તો હવે આમાં બગડશે, એટલે થોડુંક વહેલું નીકળવું પડશે હવે અમારે. ઓલું સ્ક્રેપર નથી થઈ ગયું, લે વાંધો નહીં, ઓછો હતો એટલે.
હેલો અમારા બધા યુટ્યુબ ના મિત્રો, જય શ્રી કૃષ્ણ.
બાય યમુના, યમુના.
ચાલો બધા.
તો હવે મળશું આપણે સાંજે. અને હા અને હા એક મહત્વની વાત, આજે રાત્રે અમારે અહીંયા ટાઈમ ઝોન ચેન્જ થઈ ગયો છે. રવિવારે રાત્રે થયો, એટલે ઇન્ડિયા જે યુકે રહેતા હશે એને તો ખબર જ છે ટાઈમ ઝોન ચેન્જ થાય એટલે કે ઇન્ડિયાથી, અમે ઇન્ડિયાના એટલે ઇન્ડિયાથી સાડા ચાર કલાક અમે પાછળ હતા, એ જે વધીને એક કલાક વધીને સાડા પાંચ કલાક અમે પાછળ થઈ ગયા. એ ઇન્ડિયાના લોકોને કદાચ આ વાતની જાણ તો હશે, દર છ મહિને ટાઈમ ઝોન ચેન્જ થાય, ઓક્ટોબરના છેલ્લા રવિવારે અને પછી માર્ચના છેલ્લા રવિવારે. October, November, December, January, February અને માર્ચ, છ છ મહિને ટાઈમ ઝોન ચેન્જ થાય. માર્ચના છેલ્લા રવિવારે એક કલાક આગળ જાય અને ઓક્ટોબરના છેલ્લા રવિવારે એક કલાક પાછળ જાય. એટલે એટલે ઓક્ટોબરના છેલ્લા રવિવાર આજે છે તો અમે એક કલાક પાછળ વયા ગયા છીએ. એટલે અત્યારે અહીંયા એક્ઝેક્ટ આઠ વાગે, તો ઇન્ડિયામાં આઠ ને પાંચ તેર અને દોઢ વાગ્યો હશે. તેર એટલે એક વાગે, દોઢ વાગ્યો હોય એમ, એવી રીતે સાડા પાંચ કલાકનો ફરક પડી ગયો છે. અને આવતા માર્ચના છેલ્લા રવિવારે એક કલાક પાછા અમે આગળ થઈ જાવ એટલે સાડા ચાર કલાકનો ફરક પડી જાય, જે પહેલા હતો ગઈકાલ સુધી સાડા ચાર કલાકનો ફરક હતો. આ ટાઈમ ઝોન ચેન્જ થયો એના કારણે આજથી જે અંધારું થાય સાંજે એમાં થોડોક બદલાવ થાય થાય સાંજે થોડુંક વહેલું અંધારું થઈ જાય, કેમ કે અમે આગળ આગળ આવી ગયા એક કલાક. એટલે જે છ સાડા છ જે અંધારું થતું હતું ને એ આજે પાંચ સાડા પાંચે થવા મળશે. અને ધીમે ધીમે જેમ શિયાળો આગળ જતો જાય, દિવસો જતા જાય, એમ ક્યારેક ત્રણ વાગે, સાડા ત્રણે, ચાર વાગે અંધારું મળશે થવા. એટલે ત્રણ ચાર વાગે અંધારું થઈ જાય તે છેક સવારે સાત વાગ્યા સુધી અંધારું રહે. એટલે ક્યારેક ક્યારેક કોઈક નાઇટું કરતા હોય ને, જે ધારો કે છ થી છ ની નાઇટું કરતા હોય એ તો છ વાગે પાંચ પાંચ વાગે ઉઠે, સાડા ચાર પાંચે ત્યાં અંધારું થઈ ગયું. અને સવારે છ વાગે છૂટે ત્યારે અંધારું હોય. પાછા સાત વાગ્યા પહેલા તો એ ખાઈ પીને સૂઈ ગયા હોય, એટલે પાછા ઉઠે તો અંધારામાં ઉઠે ને અંધારામાં જ સૂવે.
અંધારામાં ને અંધારામાં દિવસો જાય, ખબર એ ન રહી ક્યારેક. એવું વેધર છે અહીંયા યુકેમાં. બહુ જ મસ્ત વેધર છે, થોડો ઠંડો ઠંડો પવન હાલી રહ્યો છે અને સૂરજ દાદા એકદમ ક્લિયર નીકળી ગયા છે. વાદળછાયું વાતાવરણ નથી બિલકુલ બી. અને અમારે નીલકંઠભાઈ આવી ગયા છે. નીલકંઠભાઈને છોડાવવા જ હું આવ્યો છું.
Thank you, thank you, ખૂબ ખૂબ આભાર તમારો.
નીલકંઠભાઈ રાત્રે હતા નાઇટ શિફ્ટ ઉપર અને હું ડેમાં આવ્યો છું.
અને હવે હર્ષદભાઈ ડે ડે કરશે, અમે પાછા નાઇટ કરશું હવે.
કાલ રાતે પાછો એ સાંજે આવી જાય નાઇટમાં મને છોડાવવા.
યે વેધર સારું છે આજે.
બહુ મસ્ત વેધર છે જો ને,
હમ
કે ફરવા ગયા જેવું છે.
તો ધંધા પાણી કરશું કે?
ધંધા પાણી ફેર્યા બહુ હમણાં એમ.
સારું, ચલો.
શું કરતા દાદા? ચાલો તો નીલકંઠ ગયો એના ઘરે અને હું જાઉં છું જોબ પર. મળીએ સાંજે. આમ જો જો સાંજના હજુ સાડા ચાર થયા છે, ત્યાં મળ્યું છે અંધારું થવા. સાંજે સાડા છ જે અંધારું થતું હતું ને, આ સાડા ચારે દેખાવા મળ્યું. છ વાગે સાડા છ જે અંધારું થતું હતું ને, એટલે ટાઈમ ઝોન ચેન્જ થાય એટલે એટલો ફરક પડી જાય. જો વાગ્યા છે પાંચ, સવા પાંચ બરાબર, અને બહાર હવે અંધારું જો ટન થઈ ગયું ને એકદમ. વરસાદી પડે છે થોડો થોડો. વેધરમાં ચેન્જ એક જ કલાકનો ફરક પડે ત્યાં વાતાવરણમાં ફરક પડી જાય એકદમ. કાલે આવા આવા સમયે ગઈકાલે પાંચ વાગે ફૂલ અંજવાળું હતું અને આજે જો એકદમ અંધારા જેવું થઈ ગયું છે. અને હમણાં લગભગ છ વાગતા વાગતા તો છ વાગ્યા પહેલાં તો અંધારું થઈ જાય એકદમ જ. અને આ ધીમે ધીમે આગળ આવતું જાય અંધારું, જેમ કે ચાર વાગે ને ત્રણ વાગે ને એકદમ ત્રણ વાગ્યા પછી અંધારું થવાનું ચાલુ થઈ જાય તો ચાર, સાડા ચાર, સવા ચાર થાય ને ત્યાં તો ફૂલે ફૂલ અંધારું થઈ જાય, એકદમ ફૂલે ફૂલ અંધારું. પછી અંધારામાં નોકરીએ જવાનું, અંધારામાં નોકરીએથી ઘરે પાછા આવવાનું, અંધારામાં જિંદગી છ મહિના. વાગી ગયા છે સાંજના આઠ અને હું છૂટી ગયો છું જોબ પરથી. આજે લિફ્ટ મળી છે મને તુષારની, તુષાર લેવા આવ્યો છે અને વચ્ચેથી રાધિકાને પિકઅપ કરીને ઘરે જશું અમે.
આવી ગઈ છે રાધિકા,
બધા આ તો ચોકલેટો લઈને.
બેહી ગઈ.
આ તો કંઈક અલગ પ્રકારનો ટેસ્ટ છે.
એ સોયાની અને મિલ્કની.
ચાલો તો તુષારભાઈ જવા જો ઘર ભણી.
કેવી લાગે તુષારભાઈ કેજો.
સારી લાગી મને તો. ટેસ્ટ અહીં અહીંયા અહીંથી લીધી.
જઈએ ઘર ભણી.
ના રે ના, આ એને બોલે કેવા ચોકલેટ વાળા પાર્સલ કરાવ્યું એમેઝોનમાં.
આજે તુષારને ને ભૂમિને ને એના પપ્પાને અમારી ઘરે જમવાનું હતું,
મગજ થઈ અમારા ઘેરમાં બધા રેસિડેન્ટ પાર્સલ કરાવે.
બહુ સારી ચોકલેટ છે.
તો એ લોકો આજે એટલા માટે અમને લેવા આવ્યા છે.
મને આવી ગમે. મને આમ મોઢામાં
અને જયદીપને જયેશ ગયા છે
આમ જો હાલે મૂકી દે,
નહીં
જોબ ઉપર,
છોકરાને દેતી નહીં. એને હું લાડ બધી મારા જયદીપને ભાવે ને મને રોજ
નહીં
તો મોકે પે ચોખા મેને લગા દિયા.
લાવવાની કે, પણ અમે છે ને કામ કરવી ને એટલે આપણે હા
તો હું આમાં મૂકી મારા છોકરાને
મહેમાનને કીધું લઈ જાઓ અમને, હાલો જોબ ઉપર.
હું મારા છોકરા હું આ છે ને કંટાળો આવતી હોય આ મોઢામાં નાખું.
આજે અમને લેવા આવ્યા.
આપણે જઈએ.
બાકી મોટી હોઈ ગયા હે બા.
આવી ગયા છીએ અમે ઘરે.
યમુના ઘરે ખંખેરી બાથરૂમમાં નથી ખાલી.
જય શ્રી કૃષ્ણ.
નહીં નહીં, યમુના
ના લેવડાવે છે.
ના લેવરાવે છે,
આવી છે યમુનાને.
ના લેવરાવે છે.
હા,
આમ રે તો
રાધીથી યમુનાને હંતાડ દીધી છે, નગર યમુના તરત જ રાધીને
ના ભાઈ ગયો યમુના.
એના અવાજથી ન ખબર પડી જાય? હે, એના અવાજથી ન ખબર પડી જાય?
નહીં એમ ખબર પડે, પણ ત્યાં તો
નહીં નહીં નહીં, અડવા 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 અડવા.
તેથી નાવાનું બાકી છે ઘડીક ખાઈ.
ભાગીને વહી જાય
ગાંડું કોણ છે આમાં?
એટલે ઘડી ખંતા જ જાય.
ફોનને નવડાવજો.
ગાંડું કોણ છે? યમુના.
યમુનાને કાયદેસર. તો થઈ ગયા છે ફ્રેશ ઘરે આવીને. અને મહેમાન માટે આજે શું બનાવ્યું?
ઢોસા.
હા, ઢોસા, ચટણી,
ઢોસા ઢોસા
મૈસૂર.
ખવાઈ ગયું છે.
અને અહીંયા મારા પપ્પા બનાવે છે ગરમા ગરમ ઢોસા. ઇન્ડિયાની લોઢી હો, ઇન્ડિયાની જાડી લોઢી ઉપર કડક પેપર બને.
ઊભા રહેજો, ચીઝ નાખીને બનાવી દો.
શુક્ર શનિ આશીષ શુક્ર શનિ રજા.
ગરમા ગરમ ગરમા ગરમ ગરમા ગરમ ગરમા ગરમ પેપર આવે છે.
હેઠી બેહી જા,
સો આમ તમે ગેસેથી સીધા થાળીમાં હો.
બેહી જા. તારે લેવો રાધે
હવે સોડાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
હોલીડે ટાઈમ ક્યાં પૈસા આપે છે અહીંયા હોલીડે કરે કે હા હા બસ
કોઈ બનાવ્યું?
એ આખું જ રાખીશ થઈ જાય.
અગાઉ કરાવવી પડે બુક હોલીડે.
ઇન્ડિયાની સોડા હો ભાઈ, કાશ્મીરી સોડા.
આવી આવી આ બેસી જા, આ બેસી જા, આ બેસી જા.
ખાવું છે ને બેટા? મમ્મા ખાવું છે?
હા બસ.
હાલે મમ્મા. હો મમ્મા.
ઇન્સ્ટન્ટ સોડા, લીંબુ સોડા. ઢોસા ખાધા, હવે સોડા પીવા. મરાઈ ગયા એ.
વધી ગયું પાણી.
પાણી તો વાંધો નહીં.
ગ્લાસ.
રેવતીએ કીધું એટલે બસ કરી દીધું હો. બસ હાલો, આ બાજુ હવે
બસ આયડું બસ.
હાલો બસ. સોડાની ઘોડે ફીણા થાય તો જ બકે.
હા, રહ્યો.
સોડા પીધા પછી ગોઠવાઈ ગયા છે બધા કમ્પ્લેટ.
ભાઈ.
તો હું મારી રીતે આપું તો તમારી રીતે આપો. મને ગેસનો ભોમટ મોટો છે. એ કે ના ના હાલો તો હું આપું. પછી એમ
એને કયું આપ્યો ખબર? લેમોન આડે વાઈડ આપ્યો, એટલે એ લેમન જ આવે, lemon water, soda water, lemon water.
મેં જીરો સોડા કીધું, એ કે જીરો સોડા તમે જે તમારું પીવો નહીં, તમે મને ખ્યાલ છે એ આઈ નો મળે, આ બીજું હોય એ બીજા
જીરા સોડા તો ઓલા આપણને મળે ને તુષાર, ફાલ્કનમાં નહીં, ફાલ્કનમાં મળે છે.
નહીં ફાલકે નહીં. પછી પછી તમે કીધું આપણે ઘીરે લાટ છે, પછી એને ઘીરે ને ઘીરે અઠવાડિયે દસ દી પીધા કર્યો.
આપણે આ વખતે છે ને એક કાર્ટૂન લઈને મૂકી દેવું છે, ભલે ને પપ્પા પીધા કરે.
આ કે તમારે સુગર વધી જાય, બંધ રાખો.
નહીં, આપણે આ વખતે ઈ છે ને કાશ્મીરી સોડા લઈ આવી છે.
Ginger બિયરમાં શું એટલું તો
સુગર વધી જાય.
પણ જિંજર બિયરમાં શું આવે?
હા, પણ સુગર એટલે પછી જિંજર બિયરમાં સુગર આવે.
આપણે કોક પી, કોકા પીવી એમ
આપણે નથી જોયું, ખોટું ન કહેવાય.
જિંજરમાં તો આદુનો રસ આવે.
નહીં, આપણે કોક પી, કોલા પી પી એમાં શું આવે?
હા હા, એ પણ આદુ આવતું.
અમે પેલા હીરા સુકવા ગયા ને એ છોકરાઓને સુરત
તો નાના ટેસ્ટ
જિંજર બિયર એટલે આદુ આવતું હોય.
ફાવે નહીં ને ભૂમિ, સુરત ફાવતો ન હોય ને તો પેટમાં ન દુખતો હોય
આદુ પણ એમાં આવે શું? આમ તો શુગર જ આવે ને, ટેસ્ટ
હા,
તો ઢોંગ કરે, મને પેટમાં દુખે, મને પેટમાં દુખે.
આદુ નો આવે, પણ આમાં તો શુગર ને ગળા માટે.
એવું મેં તો બહુ કર્યું, દેહમાં જાવ ને દેહમાં.
મેં કોઈ દી નથી જોયું.
બધા બધા
તે કોક પીધું,
ઓકે, મેં નથી પીધું.
કે આને જિંજર પાઈ દો, જિંજર હવે સ્ટ્રોંગ
કોકા કોલા પીને કીધું ક્યારે?
મેં કોઈ દી કાંઈ નથી પીધું.
આવે ને આદુનો રસ આવે જોરદાર.
આને પૂછ.
અરે મને
અને એક
આ પહેલી વાર મેં આ
થોડો નો ભાવે આ કાર્ટૂન ઉપર.
પણ પરાણે પાય, ખોટું ખોટું બોલતા હોય ને
સોડા પીધી, પૂછ, પહેલી વાર ગ્લાસ. કેમ કે મને તરસ લાગી હતી ને.
તુષાર
એટલે પેટમાં દુખવાનું નામ ન લે. પછી મને પેટમાં દુખે.
નકર તો હું આવી મારી પાસે હું છું ખબર, આજ પાણી નહોતું તે આખો દી ને આયા, નકર તો હમણાં પાણી પી લીધું તો હું સોડાય નો પીતી.
તુષાર તો આખું કાર્ટૂન રાખે જિંજર બિયર નું તો. બસ રેડી બે જા.
મેં કોઈ દી નથી પીધી.
હું તો આખું કેરેટ રાખું, એ પડ્યું ઘરે.
હું તો ઓરિજિનલ કોક બોલાવે. બાય.
એ છોકરા છે ને આખા રાખો તો
આવજો.
ઊભા ઊભા વાત કરી થાય દહીં સુજાડી.
સ્કૂલમાં ના આવવા દે.
હે આવજો મનુ દાદા.
દસે સુધી
હા હા, આ તારી સેન્ડલ પહેર દીકા.
ના રે ના, તુષાર એને કીધું તો એમે હાલે.
ને રેતી પહેર. હાલો નીકળો છે એમ પહેરતા સાહેબ મને નીકળો.
પછી દરવાજા નથી અડવું, તારું સેન્ડલ પહેર ની.
એને આપણે સત્યાવીસે જવાનું છે, તે સ્કૂલ ચાલુ છે,
પપ્પા તમે પહેરે તો હું અહીંયા ચાલુ એમ પહેરાવીને આવું છું.
હાલ
આપણે તો એવી રીતના એમ કહી.
મને
મને હાલવા દે.
પકડી પકડીને તો ખવડાવવું પડે છે યમુનાને.
જો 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 જો
દાદા ખવડાવે, બા પકડી રાખે,
જો ભાઈ આવ્યો.
જો જો જો
તો એ તો ખાય અમારે યમુના.
હા, આગળ જો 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 એવું જો.
બીવરાવતા બીવરાવતા તો
એ નહીં, પેલું ગ્લાસમાં ગ્લાસ લઈ પાણી.
નીસ પાણી દેતો.
તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો.
લે લે, ભોપી ભોપી
જય શ્રી કૃષ્ણ, બાય.
પીનું છે, પપ થઈ જાય, પપ થઈ જાય, પપ થઈ જાય.